સમગ્ર કૌભાંડ ધ્યાને આવ્યા બાદ સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ થઈ છે અને 14 આરોપીઓમાંથી 10ની ધરપકડ પણ કરવામાં આવી છે. જ્યારે 90 કામો દર્શાવવામાં આવ્યા હતા, તેમાંથી 3 ગણદેવી તાલુકા અમલસાડ ગામના છે. અમલસાડના વિકાસ ફળિયા, ગામતળ ફળિયા અને મંદિર ફળિયામાં કુલ 18 લાખથી વધુના 3 કામો મંજૂર કરાયા છે અને એક વર્ષ અગાઉ તેની શરૂઆત થઈ હતી, પરંતુ કૌભાંડી અધિકારીઓએ કોન્ટ્રાક્ટરો સાથે મળી આ કામો પૂર્ણ કર્યા જ ન હતા અને બારોબાર 18 લાખથી વધુની રકમ બિલ પેટે ચૂકવી દેવામાં આવી હતી. પાણી પુરવઠાની યોજના ગ્રામ પંચાયતે માંગી હતી, પરંતુ કાકરાપાર જૂથ યોજના હેઠળ શરૂ થયેલા કામ મુદ્દે ગ્રામ પંચાયતને કોઈ જાણ ન હતી. એજન્સી સીધી આવી અને કામ શરૂ કર્યા હતા. ગ્રામ પંચાયત દ્વારા કોઈ કમ્પ્લીશન સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું નથી, જેથી નવસારી જિલ્લામાં પાણીના માટે ખર્ચાયેલા લાખો કરોડો રૂપિયા અધિકારીઓ કોન્ટ્રાક્ટરોની મદદથી ચાઉ કરી ગયા હોય એવી સ્થિતિ સ્પષ્ટ થાય છે.
નવસારી જિલ્લામાં પાણી પુરવઠાનું સૌથી મોટું કૌભાંડ અત્યારે પકડાયું છે. લગભગ 14થી 15 જણાને એરેસ્ટ કરવામાં આવ્યા છે. પરંતુ મેં જ્યારે કાંઠા વિસ્તારનો પ્રવાસ કર્યો ત્યારે 8થી 10 ગામોમાં પાણી પુરવઠાના ખુલ્લા કરોડો રૂપિયાના પાઇપ, જેની કિંમત કમસે કમ 5-10 કરોડ રૂપિયા હોવી જોઈએ, એવા પાઇપો ખુલ્લા પડેલા અને એ પણ ઘણા વર્ષોથી, બે બે વર્ષથી એ પાઇપ પડેલા એ મારી નજરે આવ્યા છે. જ્યારે તપાસ કરતાં ખબર પડી કે પાઇપોની સામે તો બિલો પાસ થઈ ચૂક્યા છે, કામ પૂરા થયા ને. જ્યારે ચિરાગ પ્રજાપતિ નામનો જે યુવાન છે, જે સામાન્ય સભ્ય છે ભારતીય જનતા પાર્ટીનો, એમના એકાઉન્ટમાંથી પણ કરોડો રૂપિયા બિલના જમા થયા છે, તો એ કેવી રીતે થયા છે એ પણ એક તપાસનો વિષય છે. ત્યારે આ કૌભાંડ એ 5 કરોડ રૂપિયાનું નહીં, 50થી 100 કરોડ રૂપિયાથી વધારેનું કૌભાંડ છે. ગરીબ આદિવાસી લોકો રહી છે, કોળી પટેલો રહી છે. કાંઠા વિસ્તારના કોળી પટેલો પાણી માટે જ્યારે વલખા મારે છે ત્યારે આવું જે કૌભાંડ પાણીમાં થયું છે એ ખૂબ જ શરમજનક છે. અને એ પણ અહીંયા આદિવાસી મંત્રી, માજી મંત્રી છે અને એમની સરકાર છે, ત્યારે એમના નજર હેઠળ પણ જો આ કૌભાંડ થાય તો ક્યાંક ને ક્યાંક એમના ઉપર પણ આંગળી ઉઠે છે અને ક્યાંક એવો પણ સામેલ નથી. એની તપાસ સરકારશ્રીએ કરવી જોઈએ અને આવનારા દિવસમાં અમે કલેક્ટરશ્રીને આવેદન આપીને આની ઉચ્ચ કક્ષાની તપાસની માંગણી કરીશું. અને જો આ તપાસ નહીં થાય અને આ લોકોને સજા નહીં કરવામાં આવે તો અમે સજા નહીં કરવામાં આવશે ત્યાં સુધી અમે જંપીશું નહીં અને ગરીબ આદિવાસી લોકોના જે પૈસા ખંખેર્યા છે એની સામે અમે બાંય ચડાવીને લડવા માટે તૈયાર છે.
પાણી પુરવઠા યોજનામાંથી કાકરાપાર જૂથ યોજના હેઠળ પાણી 3 ટાંકી અને એક સંપ તથા પાણીની લાઈનો મંજૂર કરવામાં આવેલ છે, જે પૈકી એક ટાંકી અને સંપનું કામ ચાલુ છે. પણ આગલા વર્ષે પાણીની લાઈનો ગામમાં કેટલાક જગ્યાએ નાખવામાં આવેલી છે, જે પૂર્ણ થયેલ નથી. કામ પાણીની લાઈનોની કામો અધૂરા છે અને ટાંકી સાથે કનેક્ટેડ કરવામાં આવેલ નથી.